ઓમ પ્રકાશભાઈ સુરત થી આવ્યા છે એની છ બુકો છે જમા થઈ ગઈ છે બુકો જમા કરાવવાડો હોય ત્યાં ડાયરેક્ટ આપજો આપણે એ બધામાં નહીં પડી આપણે આપણું કામ છે જે ચકેડું ફેરવવાનું હા જયપાલભાઈ ને બે મિનિટ માટે આપું હલો બધા ભાઈઓ આ ત્રીજો ડ્રો સફળ કરીને ચોથા ડ્રોમાં જે મને રાત થી સપોર્ટ તમે બધા કર્યો એક ટિકિટ લો કે એક બુક દો હું બધાને એક સમાન જ માનું પણ એક વાત મારે તમને કહી જો મજા આવે ને

અને એક અમને ભરો હોય ભલામણો મારા પેટમાં પાપ હોય હોયને તોય રામધોવીર જાણે બાકી જીને એક વાત ઉડાડીને ગામુ ગાંધીએ વાત ખબર હતી મારે કોઈ નામ નથી દેવું પણ એ વાત જે વ્યક્તિએ પણ ઉડાડી હતી ને એને મારો રામુપીર છ મહિનાની અંદર આખે કરે આંધોરણ ડીલે કાઢશે કોટ અને આ ડ્રો આપડો અડધી કલાકમાં ચાલુ થઈ જાય છે ગામો ગામ લાઈવ ચેનલ નાખી દો અને કહી દીજો ભાઈ કાલ થી નો બોલતા ડ્રો થઈ ગયો હે તેર લાખ એકાવન ના વિજેતા હમણાં થઈ પણ જાય છે બોલે રામદીપ મહારાજ બીજી એક વાત જયપાલ હું કહી દઉં મેં એને પૂછ્યું નથી ને પૂછાય નથી કરતો ઘણા લોકો મને ફોન કરે છે મારા નંબર તો ખબર નહીં ક્યાં ક્યાંથી મળી જાય મારા દીકરાઓને મેક્સ ભાઈ બોલો છો પછી હું એ બદલાવી નાખવા ના મેક્સ નથી બોલતો એનો ભાઈ બોલું છું એને ખબર પડી પણ શું કરવું ઘણા કે છે કે આ મંદિર બનશે તમને ખબર છે તમને ખાતરી છે તમે જયપાલને આવડો બધો ઉપાડો છો હું કહું છું મંદિર નહીં બને તો તમે અહીંયા કેજો હું અહીંયા ઉભો રહીશ અને જયપાલ ઠપકો દેવા વાળો પેલો વ્યક્તિ હું હોય આટલી હું તમને ખાત્રી આપું છું મંદિર નો બને કે ભાઈ મેં તારા ભરો તો હું આ લોકોને નતો ઓળખતો પણ આ મંદિર જયપાલ નું એકલાનું નથી આ મહેનત જે એકલા ની નથી આ તમે બધા સાથ અને સહકાર આપ્યો એક ટિકિટ લેવા વાળાનો પણ મંદિર એટલો જ ભાડો છે ભાઈ

જયપાલ મકવાણા રાત દી એક દી કરશે અને અમારી તો આ ડ્રો ખુલે એટલે એવી અરજી છે કે આવતી આહાડી બીજે રામદેવીર ના પ્રાણ પસ્તિકા કરવાની અમારી એવી બધા આયોજકો ની પૂરી પૂરી તૈયારી છે તમારા બધાનો સાથ અને સહકાર આવો નો આપતો કાયમ ની માટે આપતા રહેજો મિત્રો ઓડિયન્સ નો આપણો વિષય નથી એટલે ભૂલચૂક થાય માફ કરી દેજો નાનો ભાઈ તરીકે ઓ ભાઈ ભરતભાઈ ઊંડવી ની વીસ બુકુ પૂરી પૂરી અહિયાં જમા થાય છે મિત્રો અને બીજું બીજી એક વાત કહી દઉં